જય મુરલીધર. આદેશ. ઓમ નમો નારાયણ. જય સિયારામ. સંતોને પ્રકૃતિ સાથે અલગ નાતો હોય છે, જેથી એ જાત જાતના વૃક્ષો, ફૂલ, છોડો આશ્રમમાં ઉગાડતા હોય છે. આપણે આજે આવ્યા છીએ ધામળિયા ખોડિયાર આશ્રમ. અહીંના બગીચામાં બારમાસી, જાસૂદ, ગુલાબ, કરેણ અસંખ્ય ફૂલો છે. ખાસ વાત એ છે કે ઠંડા પ્રદેશમાં થતું અંજીરનું ઝાડ એ પણ અહીંયા છે, જે માઇનસ તાપમાન વચ્ચે થાય એ ફળ અહીંયા 40 ડિગ્રી તાપમાનવાળા વિસ્તારમાં સંતોએ ઉગાડ્યું છે. આમાં અંજીર પણ અત્યારે આવી ગયા છે. એની સાથે આ મીઠો લીમડો પણ છે. આશ્રમની રોનક એક અદ્ભુત શાંતિ અર્પણ કરે છે. અહીં બોલતા પક્ષીઓનો રવ આપ સાંભળી શકો છો. આ બીજા ફૂલ છોડ છે. અહીંયા ઓરિજિનલ ગુલાબ છે કે જે ખરેખર ગુલાબી હોય છે. બિલ્વપત્રી જેવા અનેક વૃક્ષો આ પ્રાંગણમાં લહેરાઈ રહ્યા છે. જય મુરલીધર. આદેશ.